Mindset જે પબ્લિકનો છે એ હજુ પણ નદીને વહેતો કચરાની ગટર જ સમજીએ છીએ અને એ એટીટ્યૂડ આપણને બદલવો પડશે. જ્યાં સુધી આપણે નદીને, આ નદી આપણી છે, આપણા શહેરની છે, હું આ શહેરનો નાગરિક છું ને આ નદી મારી માં છે, એટલે vishwamitri ના કિનારા ઉપર કોઈ પણ જાતનું સોલિડ સ્ટ્રક્ચર ન આવવા જોઈએ. અને આપણે અવારનવાર અમુક લોકો કચરો હજુ પણ નાખતા આપણે જોઈએ છે, તો એ સદંતર બંધ કરવું પડશે. હજુ પણ કેટલું બધું થર્મોકોલ ને પ્લાસ્ટિક એમાં જાય છે, એ બધું રોકવું પડશે આપણને. તો આપણી નદી અને આપણું જે કનેક્શન છે નદી સાથેનું એ ચોક્કસ જળવાશે. સીવેજ છૂટે છે એટલે જ નદી ગંદી થાય છે. આપણને ખબર છે, નદીના આપણે ઉપરવાસમાં જઈએ, આપણે હરણીથી થોડાક આગળ વધીએ ને તો નદીમાં ચાલી શકાય એટલું પાણી શુદ્ધ હોય છે. સિઝનલ river છે આપણી, એને રિસ્પેક્ટ કરવો પડશે કે વરસાદના ચોમાસામાં ત્રણ ચાર પાંચ મહિના સુધી એમાં પાણી વહેતું હોય છે. હાલોલની આગળ તમે જાઓ પાવાગઢના કોઈ પણ તળેટીના વિસ્તારમાં તો it is drinkable potable water અત્યારે પણ. તો એ નદી કેમ આપણે નથી જળવાતી? ખાલી આ પિસ્તાળીસ કિલોમીટરમાં આવું તો શું થઈ જાય છે કે vishwamitri આપણા ત્યાં હાવ ગંદી થઈ જાય છે. એટલે કોર્પોરેશનની પણ ફરજ બને છે, ખાલી સિટીઝન પૂરતું નથી આ એક્શન જે લોકો લે છે, ટેક્સ જે લોકો લે છે, પાણીની શુદ્ધતાની જે ગેરંટી આપે છે એ કોર્પોરેશન છે, તો એમને આ જવાબદારી બને છે કે આ આપણને ચોખ્ખી નદી કરીને આપે. ઇકોલોજીકલી આપણને જો સ્ટ્રોંગ થવું હોય, આપણી બાયોડાયવર્સિટીને આપણે સાચવવી જ પડશે અને એનામાં સૌથી મોટો રોલ જો કોઈ આપણા vadodaraના એન્વાયરમેન્ટમાં કરતું હોય તો that is river Vishwamitri.